નમસ્કાર દર્શક મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા PGVCL દ્વારા એપ્રેન્ટિસ લાઇનમેન તરીકેની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો મિત્રો, ક્યાં કેટલી જગ્યાઓ છે, કઈ કઈ જગ્યાઓ છે અને કેટલી જગ્યાઓ છે, તો તેના વિશે આપણે આજે સંપૂર્ણ માહિતી તમને આપીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં નવી નવી તમને અપડેટ મળતી રહેશે. અને મિત્રો, PGVCL VS electrical આસિસ્ટન્ટની એક્ઝામની પણ તમને આમાં તૈયારી કરવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. અને મિત્રો, આની પીડીએફ ફાઇલ તમારે ડાઉનલોડ કરવી હોય તો વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે આપણે પીડીએફ ફાઇલ ક્યાંથી ડાઉનલોડ કરવી. તો મિત્રો, PGVCL એ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં વીજ વિતરણ કરતી જીયુવીએનએલ પૂર્વ જીબીની સંલગ્ન કંપની છે, જેની સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ વિસ્તારમાં વિવિધ કચેરીઓ આવેલ છે. તો એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ મુજબ PGVCL હેઠળ એપ્રેન્ટિસ લાઇનમેન ભરવાના થતા હોય, જે માટે તે જિલ્લાની રોજગાર કચેરીમાંથી યોગ્ય લાયકાત ધરાવતા પૂરતા ઉમેદવારો મળી શકતા ન હોય, જેને કારણે PGVCL હેઠળ વિવિધ વર્તુળ કચેરી હેઠળ એપ્રેન્ટિસ લાઇનમેન તાલીમાર્થીઓની નીચે મુજબની જગ્યાઓ ખાલી રહેવા પામેલ છે. તો નિયત પાત્રતા ધરાવતા રોજગાર કચેરીમાં નોંધાયેલા અને ન નોંધાયેલા ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા માટે જરૂરી દસ્તાવેજો સાથે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. એટલે કે મિત્રો, તમારે અહીંયા જે લોકોએ રોજગાર કચેરીમાં નામ નોંધાયેલું છે તેવા લોકો અને જે લોકોએ રોજગાર કચેરીમાં નામ નોંધાયેલ ન હોય તેવા લોકોએ ભરતી પ્રક્રિયા માટે જરૂરી દસ્તાવેજો સાથે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. તો મિત્રો, ખૂબ જ સારું કહેવાય કે જે લોકોને રોજગાર કચેરીમાં નામ ન નોંધાયેલું હોય તેવા લોકો પણ અહીંયા એપ્રેન્ટિસ કરી શકે છે. તો તેમાં પણ તેને રૂબરૂ તેના દસ્તાવેજો સાથે ઉપસ્થિત થવાનું રહેશે. આગળ વાત કરીએ તો મિત્રો, એપ્રેન્ટિસની ખાલી રહેલ જગ્યાઓની વિગત. તો મિત્રો, કઈ કઈ જગ્યાએ ખાલી એપ્રેન્ટિસની જગ્યાઓ છે તે જોઈએ. તો મિત્રો, વર્તુળ કચેરીનું નામ, ક્રમ, કુલ જગ્યાની સંખ્યા, પછી મિત્રો ખાલી જગ્યાની વિગત અંદાજિત અથવા અપેક્ષિત, તો UR, SEBC, EWS, ST, SC ને એસસી. તો મિત્રો, પેલું જોઈએ તો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં કુલ એપ્રેન્ટિસ લાઇનમેનની 22 જગ્યા છે. તેમાંથી તમામે તમામ જગ્યા છે તે એસટી ઉમેદવારની છે, એટલે કે 22એ 22 જગ્યા એસટી લોકો માટેની છે. પછી મિત્રો, મોરબીમાં જોઈએ તો મોરબીમાં મિત્રો 9 જગ્યા છે. તો મિત્રો, નવે નવ છે તેમાં ઈડબ્લ્યુએસની જગ્યાઓ છે. પછી મિત્રો, જુનાગઢ જિલ્લામાં જોઈએ તો તેમાં 12 જગ્યા છે, તે પણ ઈડબ્લ્યુએસની બારે બાર જગ્યાઓ છે. પછી મિત્રો, બોટાદમાં જોઈએ તો તેમાં 7 જગ્યા એપ્રેન્ટિસ માટેની છે, તો તેમાં ઈડબ્લ્યુએસની 4 છે અને એસટી માટેની 3 જગ્યાઓ છે. પછી મિત્રો, સુરેન્દ્રનગરની વાત કરીએ તો તેમાં પણ 19 જગ્યાઓ છે, તેમાં ઈડબ્લ્યુએસની 7 છે અને એસટી ઉમેદવારની 12 જગ્યાઓ રાખવામાં આવી છે.
પછી આગળ વાત કરીએ તો રાજકોટ ગ્રામ્ય. તો મિત્રો, રાજકોટમાં બધા કરતાં વધારે જગ્યાઓ છે. તો રાજકોટમાં મિત્રો, 179 જગ્યાઓ છે. તેમાં યુઆર 77 છે અને એસઈબીસીની 39 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસની 23 જગ્યાઓ છે, એસટીની 27 અને 13 જગ્યાઓ એસસી માટેની છે. તો મિત્રો, અહીંયા રાજકોટ ગ્રામ્યમાં ટોટલ 179 એપ્રેન્ટિસો ભરવાની જગ્યાઓ છે. પછી અમરેલીમાં વાત કરીએ તો અમરેલીમાં મિત્રો, 30 જગ્યા એપ્રેન્ટિસ માટેની છે. તેમાં ઈડબ્લ્યુએસ 8 અને એસટી ઉમેદવારોની 22 જગ્યાઓ છે. પછી રાજકોટ શહેરમાં જોઈએ તો રાજકોટ શહેરમાં મિત્રો, 136 એપ્રેન્ટિસ માટેની જગ્યાઓ છે. તેમાં યુઆર 55, પછી એસઈબીસી 39, ઈડબ્લ્યુએસ 17, એસટી 17 અને 8 જગ્યાઓ એસટીની છે. પછી મિત્રો, પોરબંદરમાં 11 જગ્યા છે. તેમાં ટોટલ ઈડબ્લ્યુએસની 11 જગ્યાઓ છે. પછી મિત્રો, ભુજમાં જોઈએ તો ભુજમાં 93 જગ્યા છે અને 25 યુઆર, 33 એસઈબીસી, 12 ઈડબ્લ્યુએસ, 17 એસટી અને 6 એસસી. પછી અંજારમાં મિત્રો, 42 જગ્યાઓ છે અને જામનગરમાં 108 જગ્યાઓ છે. તો મિત્રો, ટોટલ છે ને 668 જગ્યાઓ અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરવાની થાય છે. પછી આગળ વાત કરીએ તો મિત્રો, નિયત ધારા ધોરણો. તો મિત્રો, તેમાં વાત કરીએ તો જગ્યાનું નામ એપ્રેન્ટિસ લાઇનમેન અને જગ્યાનો પ્રકાર છે એપ્રેન્ટિસ તાલીમાર્થી. પછી તાલીમનો પ્રકાર જોઈએ તો ઇલેક્ટ્રિક લાઇન કામને લગતી એપ્રેન્ટિસ અધિનિયમ મુજબની તાલીમ અને તાલીમનો મિત્રો સમયગાળો છે તે એક વર્ષનો રહેશે. પછી ટેકનિકલ લાયકાત જોઈએ તો માન્યતા પ્રાપ્ત ઔદ્યોગિક તાલીમ સંસ્થામાંથી 2 વર્ષનો રેગ્યુલર વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયનનો કોર્સ પાસ કરેલ હોવો જરૂરી છે. તો મિત્રો, અહીંયા ટેકનિકલમાં જોઈએ તો આઈટીઆઈ વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનનો કોર્સ પાસ કરેલો હોવો જરૂરી છે. અને મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય બોર્ડમાં રેગ્યુલર મોડથી ધોરણ 10 પાસ હોવું જરૂરી છે. અને મિત્રો, વય મર્યાદા જોઈએ તો વય મર્યાદા છે મિત્રો, જાહેરાતની તારીખ એટલે કે 14/8/2024થી વય મર્યાદા ઓછામાં ઓછી 18 વર્ષ તમામ ઉમેદવારો માટે અને બિન અનામત ઉમેદવારો માટે વધુમાં વધુ 25 વર્ષ અને અનામત ઉમેદવારો માટે વધુમાં વધુ 30 વર્ષની અહીંયા ઉંમર છે તે રાખવામાં આવેલ છે. અને મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે વધુમાં વધુ 35 વર્ષ અને માત્ર PGVCLના જ કર્મચારીઓનો વારસો ઉમેદવાર માટે વધુમાં વધુ 40 વર્ષ છે. એટલે કે મિત્રો, જે લોકોના પપ્પા PGVCLમાં હોય તેમના છોકરાઓને અહીંયા 40 વર્ષની ઉંમર અહીંયા વધારે રાખવામાં આવી છે. અને મિત્રો, સ્ટાઇપેન્ડ જોઈએ તો સ્ટાઇપેન્ડ મિત્રો છે સરકારશ્રીના વખતો વખતના ધારા ધોરણ મુજબ તમને સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જાતિ જોઈએ તો ખાલી પુરુષ માટે અહીંયા ભરતી છે. પછી જરૂરી દસ્તાવેજો અને પ્રમાણપત્રોની પ્રમાણિકતા નકલ બે સેટમાં.
તો મિત્રો, તમારે ડોક્યુમેન્ટના બે સેટ તમારે તૈયાર કરવાના રહેશે. અને મિત્રો, તાજેતરના પાસપોર્ટ સાઇઝના ચાર ફોટા, પછી શાળા ચોડિયાનું પ્રમાણપત્ર, પછી જાતિ અંગેનું સામાજિક અને શૈક્ષણિક વર્ગનું એસઈબીસી માટેનું તાજેતરનું નોન ક્રિમિનલ પ્રમાણપત્ર, એટલે કે મિત્રો, તમારે ક્રિમિનલ પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. અને મિત્રો, આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસ વાળા માટે હોય તો તે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ પણ તમારે રજૂ કરવાનું રહેશે. પછી મિત્રો, શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો, એટલે કે મિત્રો, તમે જે અભ્યાસ કર્યો છે ટોટલ, એટલે કે શૈક્ષણિક લાયકાતના તમામ તમામ પ્રમાણપત્રો તમારે અહીંયા સાથે લઈ જવાના રહેશે. અને મિત્રો, ટેકનિકલ લાયકાત આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન વાયરમેનની માર્કશીટ તેમજ પ્રમાણપત્ર પાસ નાપાસની તમામ માર્કશીટ સાથે લઈ જવાની રહેશે. પછી મિત્રો, ફોટા સહિતનું ઓળખ card, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, ડ્રાઈવિંગ લાઇસન્સ વગેરે તમારે ઓળખ કાર્ડ પણ લઈ જવાનું રહેશે. અને મિત્રો, એનસીવીટી જીસીવીટીનું પ્રમાણપત્ર પણ લઈ જવાનું રહેશે અને દિવ્યાંગ ઉમેદવારો માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પણ તમારે રજૂ કરવાનું રહેશે. અને મિત્રો, જીએસઓ 295 અંતર્ગતના ઉમેદવારો પોતાના પિતાશ્રી, માતાશ્રીનો બોર્ડ કંપનીમાંથી છૂટા થયાનો કાર્યાલય આદેશ અને રેશન કાર્ડ, એટલે કે મિત્રો, જે લોકોના પપ્પા અથવા તો મમ્મી જે લોકો જીઈબીમાં નોકરી કરતા હતા, તેઓ એક્સપાયર થઈ ગયેલા હતા, તેમને અહીંયા તેનું જે કંપનીમાંથી છૂટા થયા હોય તેનું આદેશનું કાર્ડ તમને લઈ જવાનું રહેશે અને રેશન કાર્ડ પણ તમારે લઈ જવાનું રહેશે. પછી મિત્રો, જો જે તે રોજગાર વિનિમય કચેરીમાંથી નોંધણી કરાયેલ હોય તો તે કાર્ડની નકલ પણ તમારે લઈ જવાની રહેશે. એટલે કે મિત્રો, અહીં તમારે એમ્પ્લોયમેન્ટ કાર્ડ પણ તમારે લઈ જવાનું રહેશે. પછી પસંદગી પ્રક્રિયા જોઈએ તો ઉમેદવાર કંપની દ્વારા નિયત થયેલ શારીરિક ક્ષમતાની કસોટી સ્વરૂપે થાંભલો ચડવાની કસોટી, પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ, સ્થળ પર આપવામાં આવતી સૂચના મુજબ પસાર કરવાની રહેશે. એટલે કે મિત્રો, તમારે જે સૂચના આપે એ પ્રમાણે તમારે પોલ ટેસ્ટ પાસ કરવાનો રહેશે. પછી આ શારીરિક ક્ષમતાની કસોટી ઉમેદવારે 50 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. એટલે કે મિત્રો, તમારે 50 સેકન્ડની અંદર તમારે પોલ ટેસ્ટ છે તે પાસ કરવાનો રહેશે. પછી મિત્રો, શારીરિક ક્ષમતાની કસોટી સફળતાપૂર્વક પસાર કરનાર ઉમેદવારોની પસંદગી યાદી તેમના આઈટીઆઈના પરીક્ષામાં મેળવેલ કુલ ગુણની ટકાવારીને આધારે તૈયાર કરવામાં આવશે. એટલે કે મિત્રો, અહીંયા શારીરિક ક્ષમતાની કસોટી સફળતાપૂર્વક પસાર કરનાર ઉમેદવારોની પસંદગી તેમના આઈટીઆઈની પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના ટકાવારીને આધારે તૈયાર કરવામાં આવશે. એટલે કે મિત્રો, તમારે જે આઈટીઆઈમાં ટકાવારી આવી છે તેમના આધારે મેરિટ છે તે તૈયાર કરવામાં આવશે. અને મિત્રો, કોઈપણ સેમેસ્ટર કે વર્ષમાં એક કરતાં વધુ પ્રયત્ન પાસ કરેલ હશે તો તેની ટકાવારી 35% ગણવામાં આવશે.
તો મિત્રો, અહીંયા ખૂબ જ સારા અહીંયા એપ્રેન્ટિસ માટેની અગત્યની સૂચનાઓ તમામ છે. તો મિત્રો, તમારે જો આની પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો અમારા whatsapp ગ્રુપમાંથી તમે આની પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. અને મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે આપણે બધું જ માહિતી જોતા નથી, તો તમે આ પીડીએફ ફાઇલ પણ તમે વાંચી જોઈશો, જેથી તમને બધી જ અહીંયા ખબર પડી રહેશે. તો મિત્રો, આની પીડીએફ ફાઇલ અમારા whatsapp ગ્રુપમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.